ગામોમાં સ્થાનિકોને રોજગારી મળી રહે તે માટે આજરોજ ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
પાદરા તાલુકાની કંપનીઓમાં શહેર તેમજ કંપનીના આજુબાજુના વિસ્તારના લોકોને રોજગારી મળતી નથી અને સ્થાનિકો સિવાયના બહારના લોકોને નોકરી ઉપર રાખવામાં આવે છે. જ્યારે હાઈકોર્ટના આદેશ પ્રમાણે કંપની ચાલતી હોય તેની આજુબાજુના વિસ્તારના સ્થાનિકોને 85% રોજગારી આપવામાં આવે તેવો હાઈકોર્ટનો કાયદો છે. તેમ છતાં તેનું ઉલ્લંઘન કરી કંપનીઓ બહારના લોકોને સ્થાનિકોની જગ્યા ઉપર લેવામાં આવે છે. ત્યારે આજરોજ ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા ફૂલબાગથી રેલી કાઢી, જેમાં ગુજરાત જનચેતના પાર્ટીના મુખ્ય સંયોજક મનુભાઈ ચાવડા તેમજ પાદરા વિધાનસભા સંયોજક વિનુભાઈ ગોહિલ હાજર રહ્યા હતા. આશરે 50 જેટલા કાર્યકરોએ તેમજ રોજગાર મામલતદાર ખાતે પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જનચેતના પાર્ટીના પાદરા વિધાનસભાના સંયોજક વિનુભાઈ ગોહિલ અને એમની ટીમ સાથે અહીં આગળ અમે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા હતા. તેમાં મુખ્યત્વે બે માંગો હતી કે પ્રથમ માંગ એ હતી કે જે અહીંયા આગળ કંપનીઓ આવે છે તો સ્થાનિકોને રોજગાર મળવું જોઈએ, એ રોજગાર મળતું નથી અને તેના લીધે યુવાનો બેકાર થાય છે અને એમના ઘરની પરિસ્થિતિ બગડે છે અને યુવાનો બીજા કામ કરવા પ્રેરાય છે. તો અમારી મુખ્યત્વે માંગ એ છે કે અહીંના સ્થાનિકોને દરેક કંપનીની અંદર 85%થી વધારે આરક્ષણ આપીને અહીંના સ્થાનિકોને ત્યાં આગળ રોજગાર મળે અને એના લીધે જે કંપનીઓનું દૂષિત પાણી ખેતરોમાં જાય છે અને ખેતી બગડે છે, તો એના વિશે બી અમે વધારે ધ્યાન દોરવા માટે કીધું છે. મામલતદાર સાહેબે અમને તાત્કાલિક ધોરણે કંપનીઓની મિટિંગ બોલાવશે એવી બાંયધરી અમને આપી છે. જો આમ નહીં થાય તો ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા ટૂંક જ સમયની અંદર ઉગ્રથી વધુ ઉગ્ર આંદોલન કરાશે અને આ કચેરીને તાળા મારતા પણ અમે બીવીશું નહીં, કારણ કે જો આ કચેરી અહીંના નાગરિકોના સમાધાન લાવી શકવામાં નિષ્ફળ જાય તો અહીંના કોઈ બી અધિકારીઓની જરૂર નથી અમારે.
આજે આ ખેડૂતોને તમામ રીતે અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતોના જે આજુબાજુ કંપનીઓની આજુબાજુમાં આવેલી જમીનોની અંદર જે પાક કરેલા છે એ પાકના ઘણા બધા નુકસાન થઈ રહ્યા છે. અમે કંપનીઓમાં જાણ કરીએ, કંપનીમાં વાત કરીએ છીએ તો કંપનીવાળા દાદાગીરી કરે છે. એના વિષયમાં આજે અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને જાણ કરી છે અને સાહેબે અમને બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં અમે આની મિટિંગ બોલાવીશું કંપનીઓની અને આ જે કંઈક સમસ્યાઓ છે એને સોલ્વ કરીશું. એની સાથે સાથે કે સ્થાનિક બેરોજગાર છે એમને રોજગારી પૂરેપૂરો હક છે અને એ મળે. અને અમે જાણ પણ કરીએ છીએ કે અમે અમારો હક માગીએ છીએ, ભીખ નથી માગતા. તો સ્થાનિકોને કમ્પલસરી રોજગારી મળવી જોઈએ એ અમારું પૂરેપૂરી ધ્યાન દોર્યું છે સાહેબને. અને હવે પછીનું અમારું જો આ કાર્યક્રમની અંદરથી કોઈ ધ્યાન નહીં આવે તો અમે ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપીએ છીએ.
કંપનીઓને સુપ્રીમ કોર્ટના કાયદાનું પાલન કરીને સ્થાનિકોને તેમની કંપનીમાં વધુમાં વધુ રોજગારી આપવાની કે જેથી કરીને ત્યાંના લોકોનું જીવન ધોરણ સુધરે તેમ મુખ્યત્વે માંગણી કરી હતી. મિતેશ માલી સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, પાદરા.